મારી KHODIYAR કે મારું ખોટું હોય નહીં, એ મારી KHODIYAR કે મારું ખોટું હોય નહીં, ઓલા ખોટા માનાની મારી મામોડિયાની KHODIYAR હોય નહીં, KHODIYAR હોય નહીં. આજ KHODIYAR કે મારું ખોટું હોય નહીં, ખોટા માનાની હું KHODIYAR નો થાવ બાપ, KHODIYAR નો થાવ બાપ. એ મને ખોટી પાડી મને KHODIYAR ને ઓલા કાળા માથાના તે મન માનવીએ, મન માનવીએ. માં કોઈ દી કોઈનું ખોટું કે ખરાબ કરતી નથી, આપણા કાળા માથાના માનવી કરી છે બાપ. હે, માં કોઈ દી કોઈનું ખોટું નથી કરતી. એ ઓલા ખોટું કરવા વાળા મન KHODIYAR ને ગમે નહીં, ગમે નહીં. ખોટું કરવા વાળા કોઈ દી માને ગમે નહીં બાપ હો. અને તમે ભોવા આઈનું અહીં જ ભોગવવું પડે, તમે એટલું તમે કરો. એ મારા પરમાર જગતની માલીમાં નવા ગામના ધારવાની માલીમાં હું KHODIYAR બેઠે હોય, KHODIYAR બેઠે હોય, KHODIYAR બેઠે હોય. અને દુનિયાની મારી પાસે એક આંકડો, બીજો આંકડો, ત્રીજો આંકડો, બાપ જો મઢડામાંથી કદાચ જવાબ નહોતો તેથી મને KHODIYAR કોઈ ઓળખે નહીં બાપ, કોઈ ઓળખે નહીં બાપ. અને માતાજી ભગવતી મહેમાન બનીને KHODIYAR આવે છે અને માતાજીના સાનિધ્યની મારી પાસે બેઠા છે. ત્યારે માના રણજણ નાના ખડાના ઘૂઘરા વાગ્યા રે, માના રણજણ ઘૂઘરા વાગ્યા, ઘૂઘરા વાગ્યા, ઘૂઘરા વાગ્યા. મારી ખોડલ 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 KHODIYAR ખોડલ KHODIYAR, મારી KHODIYAR રમવા આવ્યા રે, મારી KHODIYAR રમવા આવ્યા. એ વગાડો, એ વગાડો, એ વગાડો. મારી હોરી રણના મારી આસલા કેળમાં હતા, મારી સિકોતર નાના નાના બાળ.
એ ઓલા એક ફણા બદલે કુવામાં જદી કોતર નાગનો. અને ત્યાંથી જગતમાં આવી છે માતાજી, આવી છે ભાઈ. માતાજીને વાલામાં વારો લાહરો હતો, 2 મિનિટ માતાજીને રાહડે રમાડવી છે. એટલે ભાઈઓ તથા બહેનોને બધાને નમ્ર વિનંતી છે, 5 મિનિટ માતાજીનો રાહડો ગાવો છે, બે હાથ બધા રાખી તાલી પાડી દો. હા માતાજી, હા હા માતાજી. જીકો એ ગોળ થાય ને ગૌશાળાના લાભાર્થી છે, વહરી જજો ભાઈ. અમે કોઈ રાવણદેવના દીકરા કે કોઈ ભુવા કોઈ રાખવાના નથી ભાઈ. અને ત્યાંથી માતાજીને રાહડે રમાડી ત્યારે એ રાહડે રમે માં, બે ડાલે રમે માં, મારી સગની સિકોતર રાહડે રમે. આવો આવો, આ મારું ગોતીલું ગ્રુપ, આ મારું ગોતીલું ગ્રુપ, આ મારું ગોતીલું. એ મારી ગોતાના ધારે વળી KHODIYAR ઝાંઝો આવે વા, KHODIYAR ઝાંઝો આવે વા, KHODIYAR ઝાંઝો આવે વા. એ આ ઝાપડા, એ આ ઝાપડા, આવ્યો મારા ઝાપડાની મોજ, આવ્યો મારા ઝાપડાની મોજ, આવ્યો મારા ઝાપડાની મોજ. એ મારા ગોમડાના ખડા વાળી KHODIYAR ઝાંઝો આવે, KHODIYAR ઝાંઝો આવે, KHODIYAR ઝાંઝો આવે. જય હો ઝાપડા, જય હો, જય હો ઝાપડા, જય હો. સોનાનો ઝમકો મારી ચિતરેલો તુડો માં, સોનાનો ઝમકો મારી ચિતરેલો તુડો માં, રમતારે લાગે મને રૂડો રૂડો રૂડો. એ રમી લ્યો મારી, રમી લ્યો, રમી લ્યો મારી, રમી લ્યો. એ ભલે મોજ ભલે, એ ભલે મોજ ભલે, એ ભલે મોજ. એ મારા ગોમડાના ખૂણામાંથી KHODIYAR ઝાંઝો આવે, KHODIYAR ઝાંઝો આવે. આ મારા જેઠાભાઈ રાવળિયાની મોજ. એ રાહડે રમવા ગયા તા, મારી બેનડે રમવા ગયા તા. આ રાવળિયા, આ રાવળિયા, આ રાવળિયા.
એ મારી ચાવડિયાની જતનાર માજો આપે બાપ, જતનાર માજો આપે બાપ, જતનાર માજો આપે બાપ. આ રમવા વેલા આવો, મારી રમવા વેલા આવો. આ sankar બોલો તમે, આ sankar બોલો તમે, આ sankar બોલો તમે, આ ડુપ્લિકેટ તમે મારે sankar નો થાય. મારી બની જા મારી હવા વેતની મન કાલી નાગણી તન મેલડી એ તન બોલાવું. મારા નવા ગામના ધારવે બેઠી, મારા પરમારના ઓરડે બેઠી મારી મેલ. મારી નાગના કૈડા મારી મેલડી તણતી હારા તણતી ઝીરી જાય, ઝીરી જાય. આ તો હવા વેતની તંદુ ભોવા નાગણી કહેવાય, ભોવા નાગણી કહેવાય. આને જગતની માલિકા મારી મેલડી ના થઈને બેહી જાવ ને બાપ, ના થઈને બેહી જાવ ને બાપ, ના થઈને બેહી જાવ ને બાપ. જેના જેના કર ભાગલાની માલિકા કદાચ મારી હવા વેતની નાગણી મેલડી બેઠી હોય ને બાપ, મેલડી બેઠી હોય ને બાપ. મારી મેલડી કે એટલા ડગલા ભરો ને મારી મેલડી ના થઈને બેહી જાય ને બાપ, જો રંકમાંથી રાજા નો કરે ને તો જગતની માલિકા એને માં નો કહેવાય બાપ, માં નો કહેવાય બાપ. મારી રંગમાંથી રાજા બતાવે મારી હવા વેતની મન નાગણી.
મારી ક્યાં ગઈ મને હવા વેતની કાળી નાગણી મેલડી, તને ટકોરો કરાઈ નહીં. માડી તને ટકોરો કરાઈ નહીં, મારા પરમાના કર ભાગલે મેલડી, મેલડી. એ ઉતરી જા. અને બાપા, આ તો નાગણી છે, મેલડી છે. મેં કીધું ને, નાગના કેડા તનદી હારા તનદી જીવે. અને ભૂલે ચૂકે કોઈ કાળા માથાનો માનવી કદાચ ભગવતી મેલડીના વાઘ ગુનાની મારી પાસે આવે ને મારી મેલડી ડાબા પૈકે ડગ મારે અને જો જમણો પગ હલવા દે ને તેથી તો મારા પરમાના ઘર ભાગલે મેલડી નો હોય બાપો, મેલડી નો હોય બાપો. અરે માતાજી આવ્યા છે, સગનમાં આવ્યા છે, ભગવતીને ભાવથી રમાડવા છે ત્યારે, ભાવથી રમાડવા છે ત્યારે માના હવા હવા મણના દાવા, માના હવા હવા મણના એ દવા મણના. મારી નાગર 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 નાગર, મારી નાગર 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 હવા વેતરી નાગર હવા વેતરી નાગર મારી નાગર મની ને આવ્યા રે, મારી જોગણ બની ને આવ્યા. પવન ઘોડા વન વગડા હાલે બાંધવા મારા પરમાના સુરવીર બાપા હથિયારો, બાપા હથિયારો, હથિયારો. ઓલી જાજી ખોજમાં એક દી મારા પરમાર ખોરમાં બાપા તારે ઝીકવા, તારે ઝીકવા, એ તારે મરવું રે પડે મારા સુરવીર એક જ વાર, સુરવીર એક જ વાર. બોલો KHODIYAR માતની. બીજામાં ભૂતિને 12 તારીખ હવે.